અહીં આપણે દાખલો જે છે એમાં આપણે માગ્યા મુજબ ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન છે કે આપેલી જોડીના ગણોનો યોગ ગણ લખો. તો આપણે થિયરીના વિડીયોમાં જોયેલો છે કે યોગ ગણ કેવી રીતે મેળવી શકીએ. તો અહીં એક્સ અને વાય બે ગણોનો યોગ ગણ શોધવાનો છે. તો એક્સ યોગ વાય, જેમાં કેવા ઘટકો હોય? તો એક્સ ઘટક એવો લેવાનો કે જે એક્સનો ઘટક હોય, એક્સ ગણનો ઘટક હોય, અથવા એક્સ એ વાય ગણનો ઘટક હોય. ટૂંકમાં બેમાંથી એક ગણનો ઘટક તો હોવો જ જોઈએ. તો આમ એક્સ યોગ વાય મેળવવો છે તો એ ઘટક એક્સ નો ઘટક પણ છે, એટલે 1 3 5. જ્યારે બીજાના ઘટકો લઈએ તો 1 ઓલરેડી આવી ગયો છે, તો બીજી વાર લેવાનો ન હોય, રિપીટ નથી કરવાનો. માટે બાકીના જે ઘટકો વધ્યા છે એટલે કે 2 અને 3 પણ આવી ગયો છે. તો આ જે થયો એ એક્સ યોગ વાય છે, એના ક્રમનું મહત્વ નથી, કોઈ પણ ક્રમમાં લખી શકો છો. એટલે અહીં આપણે 1 2 3 અને 5 લખી શકાય. તો તેવી જ રીતે આપણને અહીં બીજો પ્રશ્ન પણ આ જ રીતે છે કે ગણ જે છે એ આપેલો છે એ અને બી. તો આપણે કરવાનું એ જ છે કે યોગ ગણ શોધો. તો યોગ ગણ માટે આપણે એ યોગ બી આ રીતે દર્શાવીશું, એ યોગ બી, જેમાં એ અને બી ના તમામ ઘટકો લેવાના, પરંતુ એકના એક ઘટકોનું પુનરાવર્તન કરવાનું નથી. તો આમ અહીંના ઘટકો જે છે એ યોગ બીમાં તે મળશે એ, ઈ, આઈ, ઓ, યુ, અને તે સિવાય જે બીના ઘટકો છે તે એટલે કે એ જે આવી ગયેલો છે તો ફરીથી લખવાનો નથી, ત્યાર પછી બી અને વધ્યો છે તે સી. તો આમ એ યોગ બીમાં એ, ઈ, આઈ, ઓ, યુ અને બીના જે ઘટકો જે બાકીના વધ્યા છે તે એટલે કે બી અને સી. તો આમ એ યોગ બીમાં ટોટલ 5 ને 2 7 ઘટકો આવેલા છે. તો તેવી જ રીતે આપણને અહીં ત્રીજો સમ આપેલો છે કે બી અને એ જે ગણ છે એમાં ગણ જે છે ગુણધર્મની રીતે દર્શાવેલો છે કે ગણ એ છે એક્સ, જ્યાં એક્સ એ 3ની ગુણિત પ્રાકૃતિક સંખ્યા છે. તો આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે 3ની ગુણિત પ્રાકૃતિક સંખ્યાઓ કઈ હોય? તો 3ના ઘડિયામાં જે જે સંખ્યા હોય તે, બરાબર, તે પ્રાકૃતિક છે. તો આમ ગણ એની અંદર જે ઘટકો આવે છે તે રહેશે 3, 6, 9, 12, આમ અનંત સુધી પદો લખી શકાય, કારણ કે કોઈ અહીં લિમિટ આપેલી નથી, બરાબર છે. ત્યારે ગણ બી પણ ગુણધર્મ રીતે દર્શાવેલો છે, જેને યાદીની રીતે આપણે લખવાનો છે.
તો એક્સ જ્યાં એક્સ એ 6 થી નાની પ્રાકૃતિક સંખ્યા છે, બરાબર? તો 6 થી નાની પ્રાકૃતિક સંખ્યા જાણો છો ને કે 1, 2, 3, 4, 5, પરંતુ 6 ન લેવાય કારણ કે 6 થી નાની પ્રાકૃતિક સંખ્યા છે. અને હવે આપણે ગણોનો યોગ ગણ કરવાનો છે, તો અગાઉ જોયું તે જ મુજબ કે એ યોગ બી એટલે કે એ અને બી ના તમામ ઘટકો. તો આમ બી ના ઘટકો પહેલા લખી કાઢીએ તો 1, 2, 3, 4, 5 અને ત્યાર પછી જે બાકી વધ્યા તેના એના ઘટકો. તો આમ 3 આવી ગયો છે, 6 થી બધા જ પદો બાકી છે, તો 6, 9, 12 અપ ટુ, તો 3 3 ના ગુણિત પછી બાકી રહેશે, બરાબર છે? તો આ થયો આપણો એ યોગ બી. તો તેવી જ રીતે અહીં ચોથો પણ સમ આપેલો છે. તો ચોથા સમની અંદર આપણને શું કીધેલું છે કે ગણ એ અને ગણ બી જે છે એ ગુણધર્મની રીતે આપેલા છે અને તેમાં આપણે પ્રાકૃતિક સંખ્યા ગણ એમાં આપેલી છે કે એક્સ એવો ઘટક છે કે જે પ્રાકૃતિક તો છે જ, પરંતુ 1 થી મોટો છે અને 6 સુધીનો ઘટક છે. તો પ્રાકૃતિક સંખ્યામાં અહીં કઈ કઈ સંખ્યાઓ આવે? તો 2, 3, 4, 5 અને 6 સુધી લઈ શકાય, કારણ કે less than or equal to છે. જ્યારે ગણ બી ની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો ગણ બી ની અંદર જે છે એમાં પ્રાકૃતિક સંખ્યા તો છે જ, પરંતુ 6 અને 10 વચ્ચેની પ્રાકૃતિક સંખ્યાઓ. તો 6 અને 10 વચ્ચેની પ્રાકૃતિક સંખ્યાઓ કઈ? તો કે 7, 8, 9, બરાબર છે? એની વચ્ચેની જ છે, 6 થી મોટા અને 10 થી નાના જ હોવા જોઈએ, 6 કે 10 નહીં. માટે અહીં લખીશું 7, 8, 9. તો આમ એ યોગ બી અહીં મળે છે વિદ્યાર્થી મિત્રો. એ યોગ બી જે છે એ અને બી ના તમામ ઘટકો લેવાના, પરંતુ પુનરાવર્તન કરવાનું નથી. તો આમ 2, 3, 4, 5, 6 અને તે સિવાયના બી ના ઘટકો એટલે કે 7, 8, 9. જ્યાં અહીં આપણે જોઈ શકાય કે એ અને બી માં એક પણ ઘટક સામાન્ય નથી, અને એક પણ ઘટક સામાન્ય ના હોય તો આપણે એ અને બી ને આપણે અલગ ગણ કહી શકીએ, એટલે કે બંનેનો છેદ ગણ જે છે એ ખાલી ગણ મળે. તો છેદ ગણ તો આપણે આગળના દાખલામાં જોવાના છીએ, પરંતુ અહીં યોગ ગણ મેળવ્યો, બધા જ ઘટકો લેવાના, પરંતુ એકનું એક પુનરાવર્તન કરવાનું નથી. અને આ પ્રશ્નમાં પાંચમો પણ પ્રશ્ન જે છે એ પણ કંઈક આવો જ છે કે બે ગણોનો યોગ ગણ શોધવાનો છે. તો એ અને બી નો યોગ ગણ શોધવો છે, તો એની અંદર ઘટકો આપણને આપેલા છે 1, 2 અને 3, જ્યારે બી જે છે એ ફાઈ છે, ફાઈ એટલે કે ખાલી ગણ, રિક્ત ગણ, બરાબર છે? તો આમ બંનેના યોગ ગણની વાત કરી હોય વિદ્યાર્થી મિત્રો, તો એ યોગ બી જે મળે એના તમામ ઘટકો અને બાકી વધતા બી ના ઘટકો, પણ બી માં એક પણ ઘટક નથી, માટે અહીં 1, 2, 3 જ મળશે, બરાબર છે? જે અહીં ગણ એ દર્શાવે છે.
તો આમ એ યોગ બી બરાબર એ ક્યારે મળે? કે બી એ એનો ઉપગણ હોય તો. આ પરથી નોટ કરી લેવાનું કે બી એ એનો ઉપગણ હોય તો એ યોગ બી, એટલે બી ના તમામ ઘટકો એમાં આવેલા છે એમ દર્શાવે છે, તો એ યોગ બી એ મળે. તો આપણે MCQ માં આ સ્ટેટમેન્ટ કામનું રહેશે.